નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આજે વાત એવા નેતાની કરવાની છે કે જેઓ અનેકવાર વિવાદમાં જોવા મળતા હોય છે, અનેક વિડીયો તેમના વાયરલ થતા હોય છે. જ્યારે ચૂંટણી હોય છે ત્યારે પણ તેમના વિડીયો ખૂબ વાયરલ થતા હોય છે અને અનેકવાર ચર્ચામાં જોવા મળતા હોય છે. તેવા ઉત્તર ગુજરાતના પ્રખર નેતા ગણાતા જે નીતિનભાઈ પટેલ છે, જેઓ નાયબ મુખ્યમંત્રી છે, તેઓના વિડીયો વાયરલ થતા હોય છે. ત્યારે ફરી એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે. તો આ ઓડિયો ક્લિપ શું કહી રહી છે અને ઓડિયો ક્લિપમાં નીતિનભાઈ પટેલ કોને શું કહી રહ્યા છે તે આ ઓડિયો ક્લિપમાં સાંભળીએ.
રાકેશ,
બોલો સાહેબ.
નીતિનભાઈ બોલું છું.
બોલો સાહેબ.
તારા બાપ દાદાનું મેં કઈ બગાડ્યું છે લ્યા?
હા,
તારા બાપ દાદાનું તારું મેં કઈ બગાડ્યું છે?
તો હું ક્યાં કશું કઈ કોઈને બોલું છું?
આ રેકોર્ડ ઉપર આવે છે બધું. મારી પાસે એલઆઈબી નો રિપોર્ટ આવ્યો, તારા નામ સહિત, રાકેશ પટેલ, તારો નંબર.
કેવો રેકોર્ડ આવ્યો?
એ તો તું આવી તો બતાવ, હું તને શું બતાવ કેવા આવું? તારા તું આવું કરત શું કરવા એ મને કેમ પેલા
હા,
તું આવું કરી છે શું કરવા? તારા વિરુદ્ધ કોમેન્ટો
તો કરીમાં સાહેબ બધા ખોટું કરે તો પછી શું કરીએ અમે?
તું શું કરવા કરી છે? મારી વાત કર ને ભાઈ.
તમારું ક્યાં ખોટું કર્યું અમે કહે છું?
તો પછી તો તું કડીનો ધણી છે. આ તો બોલતા નથી એટલે મણિપુરનો છોકરો સમજીને બોલતા નથી. તને બધું હુંપી દીધું છે મેં.
હમ તો કડીમાં ચો કોઈ સાહેબ ધણી?
પણ મારું શું કરવા તું કરી છે? આટલી વાત છે. ટેપ કરી લે અત્યારે, રેકર્ડ ચાલુ કર.
હમ
ટેપ રેકોર્ડ તો ચાલુ કર્યું, કરી દે રેકર્ડ.
હમ તો તમે આ સાહેબ આ મરાઠાના ટિકિટ આલી બરાબર, મણિપુરમાં ભાગલા પડાયા જોડે રહીને.
શું ધંધો કરી છે તું?
હલો,
તું પણ તારા અત્યારે શું લેવા દેવા એમાં મરાઠાને ટિકિટ આપી છે?
એ નહીં, એ ટાઈમે કીધું તું સાહેબ, મણિપુરના પટેલના છોકરાઓ આવીને બધાએ કીધું, તમને રજૂઆત કરી હતી.
તું જો ભાઈ, તારી મર્યાદામાં રે સારું છે હો. તારા મને બહુ કઈ શીખા શીખામણ આપવાની જરૂર નથી, શીખામણ આપવાની જરૂર નથી, સમજી લે તું.
સાહેબ મર્યાદામાં જ છીએ અમે, અમે મર્યાદામાં જ છીએ સાહેબ.
તું વધારે પડતો ઓવર ના થઈશ, તું વધારે પડતો ઓવરવાઇઝ ના થઈશ.
શિખામણ નહીં હાલતા તમને સાહેબ.
માપમાં રહે, બધાએ માપમાં રહેવું જોઈએ. આપણે એક મેલ્લાના છીએ, આપણે એક કુટુંબના છીએ.
તો બધા માપમાં જ રહેવું જોવે ને. ચો તો માપમાં એને ચો તમે માપમાં રહ્યો છો એનો પારીઓ
પણ એને ઊંધો પડી જાય તારે કરવું હોય, મને શું કરવા કરી છે? એની આગળ ઊંધો પડી જાય ને તારે કરવું હોય.
નડસો કોણ? એને તો બધું કર્યું, નડસો કોણ? તમે જ નડો છો વચ્ચે.
તું વધારે પડતું બોલી છે મને લાગે છે.
વધારે પડતું હું નહીં બોલતો સાહેબ.
તું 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 વધારે પડતું જ બોલી છે ભાઈ. તું લઠ્ઠા કુટુંબનો છે
તમે એમ કહો છો એટલે એ નહીં, તમે એમ કહો કડીનો તું પેલો એ થઈ ગયો.
રાખલા રાકેશ, તું લઠ્ઠા કુટુંબનો છે.
હા,
તું લઠ્ઠા કુટુંબનો છે ને?
લઠ્ઠા કુટુંબનો હું.
ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાનો લઠ્ઠા કુટુંબનો ઇતિહાસ કહું તો ને તું ગામમાં નહીં રહી શકી, નહીં રહી શકી.
હા બોલો બોલો બોલો, નહીં રહી શકીએ તો બોલો બોલો ને સાહેબ.
ટેલિફોન પર નહીં કહેવો. તું રૂબરૂ આવજે, હું તને કહીશ તને. તું રૂબરૂ આવજે. હા, બધી બધી બંધ કર, વધારે પડતું માપમાં રે ભાઈ. હવે હું કામ કરો.
અમે તો હવ હવનું જ કામ કરીએ સાહેબ.
અમે તને ભાઈ ભાઈ કરીએ તું વાયરે ચડી ગઈ. હે?
આમ તો ઘણા સમયથી ઉત્તર ગુજરાતના નાયબ પૂર્વ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ ઘણી વખત ચર્ચામાં રહેતા હોય છે. છેલ્લા ઘણા સમયથી તેમના વિડીયો ઉત્તર ગુજરાતના રાજકારણમાં ગરમાવો લાવતા હોય છે. ત્યારે ફરી એકવાર નીતિનભાઈ પટેલનો ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને ઉત્તર ગુજરાતના રાજકારણમાં આ ઘરમાં જોવા મળ્યું છે. કથિત રીતે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલની કાર્યકર્તાની ચેતવણી આપતો એક ઓડિયો ક્લિપ વાયરલ થયો છે. આ ઓડિયો ક્લિપમાં કથિત રીતે કડી તાલુકાના મણિપુરના રાકેશને ખખડાવીને ચેતવણી આપી રહ્યા હોય તેવું આ ઓડિયો ક્લિપમાં સંભળાઈ રહ્યું છે. ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહી છે. રાજકારણનો પારો પણ ઉત્તર ગુજરાતમાં વધી રહ્યો છે. નીતિન પટેલ રાકેશ પટેલને કહે છે કે તું તારી મર્યાદામાં રહે તો સારું, શિખામણ આપવાની જરૂર નથી. વધુમાં કહ્યું કે તારા લઠ્ઠા કુટુંબનો ત્રીસથી પાંત્રીસ વર્ષ પહેલાનો ઇતિહાસ કહી તો ગામમાં નહીં રહી શકે તેવી પણ ધમકી આપતા સંભળાઈ રહ્યા છે. ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. ઓડિયો ક્લિપની ક્રાઇમ આવાજ પુષ્ટિ કરતું નથી, પરંતુ ઓડિયો ક્લિપ છેલ્લા ઘણા સમયથી ઉત્તર ગુજરાતમાં ખાસી વાયરલ છે. એક પત્રિકા પણ વાયરલ થઈ.
ઓડિયો ક્લિપની પુષ્ટિ ક્રાઇમ આવાજ નથી કરી રહ્યું, પુષ્ટિ નથી થઈ, પરંતુ એક વાત તો સ્પષ્ટ છે કે કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકી અને નાયબ મુખ્યમંત્રી જે નીતિનભાઈ પટેલ છે તેમના વચ્ચે અનેકવાર વિવાદો જોવા મળતા હતા. આ બંને જૂથો આમને સામને છે. અનેક ચૂંટણીઓ સમયે પણ આ જૂથો વચ્ચે અનેક વિડીયો, અનેક વિવાદો જોવા મળ્યા હતા. ત્યારે નીતિનભાઈ પટેલનું કહેવું છે કે આઈબી અથવા તો એલઆઈબીના રિપોર્ટના આધારે આ જે કાર્યકર્તા છે તે કાર્યકર્તાને તેમણે ફોન કર્યો હોવાનું સ્પષ્ટ થાય છે. ત્યારે હાલ ઉત્તર ગુજરાતમાં અને જે મહેસાણા કડી વિસ્તાર છે તેમાં આ ઓડિયો વાયરલ થતા અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે, રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે આ ઓડિયો ક્યારનો છે તે તપાસમાં ખબર પડશે, પરંતુ હાલ આ ઓડિયો ક્લિપ વાયરલ થતા અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.